સને અઢારસો ઓગણસિત્તેરમાં આ યુવકનું લગ્ન થયું. ત્યાર પછી તરત જ માંદગીએ એને ઘેરી લીધો. એ વખતે એ પોતાને સાસરે હતો. માંદગીના ખબર મળતા જ તેના બીજા કાકા રામેશ્વર તેને કામારપુકુર તેડી લાવ્યા. થોડા માસની સારવારથી એ સાજો થયો અને પછી દક્ષિણેશ્વરમાં આવ્યો. પરંતુ ત્યાં એક દિવસ તાવે ફરીથી ઉથલો માર્યો. વૈદ્યે તો એટલું જ નિદાન કર્યું કે તાવ સાધારણ છે, પરંતુ દવા આપવા છતાં કેટલાક દિવસો સુધી જ્યારે તાવ ઉતર્યો નહીં ત્યારે શ્રી રામકૃષ્ણે હૃદયને કહ્યું, રુદુ, ડૉક્ટરો ભૂલ્યા છે, આ સન્નિપાત જ્વર છે. સંતોષ ખાતર ભલે સારા ડૉક્ટરોને દેખાડી જુઓ, પરંતુ છોકરો બચવાનો નથી. એ સાંભળીને હૃદય બોલી ઉઠ્યો, જાઓ જાઓ મામા, આવા અમંગળ શબ્દો આપ કેમ બોલો છો? શ્રી રામકૃષ્ણે શાંતિથી ઉત્તર આપ્યો, શું હું મારી મરજીથી આ પ્રમાણે બોલું છું? શ્રી જગદંબા મારી પાસે એવું બોલાવે છે. શું તું એમ ધારે છે કે અક્ષય ગુજરી જાય એવું હું ઈચ્છું છું? એ સાંભળીને હૃદય પણ ગભરાઈ ગયો. અક્ષયને સાજો કરવા માટે એણે તનતોડ પ્રયાસો કર્યા, પરંતુ માંદગી ધીમે ધીમે વધતી જ ચાલી. આખરે એ કાળ ચોઘડિયું આવી પહોંચ્યું. શ્રી રામકૃષ્ણ અક્ષયની શૈયા પાસે ઊભા હતા. એમણે એને રામ નામ લેવાનું કહ્યું. અક્ષયે ત્રણ વાર એ પવિત્ર નામોચ્ચાર કર્યો અને પછી છેલ્લું ડચકું ખાધું. એ વખતે આ બનાવની શ્રી રામકૃષ્ણ ઉપર કશી અસર ન થઈ. હૃદયે પોક મૂકીને રડવા માંડ્યું. જેમ જેમ એ રડવા લાગ્યો તેમ તેમ શ્રી રામકૃષ્ણ ભાવાવિષ્ટ થઈને હસવા લાગ્યા. અદ્ભુત લીલા.